અમદાવાદના શાહપુર બોર્ડમાંની વિવિધ ચાલીઓના રહીશોને હયાત ઝૂંપડાઓનાની જગ્યાએ મળશે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હેઠળ નવા આધુનિક ભૂકંપ પ્રૂફ મકાનો. દેવીપૂજક વાસની ચાલી તેમજ કાઝી મિયાના છાપરાના ઝૂંપડા ધારકોને તેમના ઝૂંપડાઓ રીડેવલપમેન્ટ માટે જતા વસવાટ કરતા મકાનધારકોને અન્યત્ર મકાનમાં વસવાટ કરવા જવા માટે એડવાન્સ ભાડાના ચેક વિતરણ કરાયા. અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાના હસ્તે આજે તાવડીપુરામાં સ્થાનિક નગરસેવકો અને ડેવલપરની ઉપસ્થિતિમાં શ્રમજીવી પરિવારોને ચેક વિતરણ કરવામાં આવ્યા. શાહપુર વોર્ડની આ ચાલીઓના રહીશોને આધુનિક શ્રેણીના વધુ જગ્યા અને રૂમ ધરાવતા તેમજ ગેસ પાઇપલાઇન સહિતની ફાયર સેફ્ટી સાથે અનેક સુવિધાઓ ધરાવતા મકાનો તેઓને મળશે.
મારું નામ કોમલ શાહ છે. હું શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ સાથે એક મહિનાથી જોડાઈ છું. આ સંસ્થા ખૂબ જ સુંદર માનવ સેવાના કાર્યો કરી રહી છે. તો એમને તેઓ ખૂબ જ સરસ પ્રવૃત્તિઓ ચલાવે છે. તો એનાથી પ્રેરાઈને આજુબાજુના વિસ્તારના 300થી વધુ બાળકોને તેઓએ lunch box, stationery, school bag, ચોપડા તેવું આપવાનું નક્કી કર્યું હતું.
પ્રમોદ શાહ, પ્રમુખ, ધર્મ જાગૃતિ કેન્દ્ર.
શું કહેશો, સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ, શૈક્ષણિક કીટનું વિતરણ?
આ જે સંસ્થા ગોપાલ સંસ્કાર મહેક ગ્રુપ છે એ વર્ષોથી માનવ સેવાના કાર્યો કરે છે અને માનવતા ઉજાગર કરવાનું મુખ્ય કામ કરે છે. ખાસ કરીને છેવાડાના જે માણસો છે, વંચિત માણસો છે, એમના પરિવારો કેવી રીતે આગળ આવે, કેવી રીતે એ ઉત્કર્ષ પામે, એ માટે જુદી જુદી પ્રવૃત્તિઓ કરે છે.
મારું નામ મુકેશભાઈ ચૌધરી છે અને શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી છું. ગુરુ પૂર્ણિમાના પૂર્વ સંધ્યાએ અમે તકવંચિત સમાજના બાળકોને, છેવાડાના માણસોને કઈ રીતે મદદરૂપ થઈએ તેના માટે અમે 5 એરિયાના બાળકોનું સર્વે કર્યું, જે ભુદરપુરા ગામ, મેમનગર, વેજલપુર, જોધપુર ગામ, વાસણા અને રણુજાનગર, આમ 5 એરિયાનું સર્વે કરી અને અતિ ગરીબ જે બાળકો હતા અને જેને જરૂરિયાત હતી સ્ટેશનરીની, એ બાળકોને અમે આજે સ્ટેશનરી આપવાના છે. જે